હળવદનાં કેદારેશ્વર મહાદેવનો ઇતિહાસ આવો જાણીએ. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન છેલ્લા સોમવારે શિવાલય બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Story report by Parth Velani.
આજે અમે હળવદથી દર્શન કરવા અહીંયા આવી જઈએ. સોમવતી અમાસ છે અને આ એનો કેદારનાથનો મોટો મહિમા છે. આ ચાર ધામ છે ને આ પાંચમું ધામ ગણાય છે. પણ માણસો અત્યારે હવે અહીંથી દર્શન કરવા વધારે આવવા માંડી ગયા. પહેલાં આવો મહિમા નહોતો, પણ હવે તો વધતું જાય છે. અને અહીંયા તો હું પાંચ પાંડવો હતા, ભીમ તાવડી મોટી હતી, ભીમે મોટી તાવડી જબર મોકલી હતી ને નીચે આખું ભોંયરા જેવું હતું. પણ આવડાએ જેદી આ ડેમ બનાવ્યો ને એટલે એ તાવડી બાવડી તોડી નાખ્યું. પછી એન્જિનિયરને ભગવાને પરચો બતાવ્યો, શંકર ભગવાને. પછી કોન્ટ્રાક્ટર હોત મરી ગયો હતો, પછી એમને પરચો બતાવ્યો, પછી આ મંદિર બંધાયું એમને. પછી મજૂર બજૂર ઘણા આમાં ઓલા થઈ ગયા છે. એટલે આનો મહિમા જ મોટો છે. આ પાંચમું ધામ ગણાય છે, ચાર ધામના પાંચમું ધામ. હા, આ તો વર્ષો જૂનું, વર્ષોનું હોય.
કેટલા વર્ષથી છે હનુમાન મંદિર?
આ તો આનો મહિમા તો ઘણો મોટો, વર્ષો જૂનો.
ઓલું જે કેદાર બનાવેલું રહ્યું, અહીંથી એ લોકો પધારેલા ચણેતર, ચણેતર મચ્છ વેધન કર્યું. અહીંયા રહેતા હતા એવા ટાઈમેમાં દુર્વાસા ઋષિ બી પધારેલા અને એ લોકોનો ખાવા પીવાની બી તકલીફ હતી. એ ભગવાન કૃષ્ણને યાદ કરીને બોલાયા અને દુર્વાસા ઋષિની ભૂખ પણ મટાવી. અને અહીંયા બધા બહુ પુરાના જૂના અવશેષો છે, ભીમ તાવડી છે, બધું છે. પાંડવો અહીંયા ઘણા સમયમાં રોકાયેલા અને અહીંયા આપણા માટે મોક્ષનો દ્વાર ખોલેલો હોય. બધાએ યુધિષ્ઠિર પાંચ પાંડવો મળીને ભગવાન કૃષ્ણ થઈ અહીંયા કોઈ બી અવશેષો પધરાવવામાં આવે તે માણસને મોક્ષ મળે. 2008નું આનું નિર્માણ છે. જૂનું મંદિર અંદર ડેમમાં છે. હાથ ગામ ભેગા કર્યા, પછી સરકાર ધરાહાર ન માની. પછી આમાં 45 જેવા મજૂર બી જતા રહ્યા, એન્જિનિયર બી ઘણા ઘણા જતા રહ્યા. પછી આવો ચમત્કાર જોઈ અને એ લોકોને અંદરો અંદર શંકા પડી. પછી સરકારે અહીંયા પરમિશન આપીને.